હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 7 વિષય ઇંગ્લિશનું તારીખ 1/3/2025ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને Dhoran 7ના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સામયિક કસોટી દ્વિતીય સત્ર યુનિટ નંબર 1 to 4, Dhoran 7, સમય 1 કલાક, વિષય અંગ્રેજી, તારીખ 1/3/2025. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવશે એ મને તમે પહેલા કમેન્ટ કરી દો, બરાબર, ફટાફટ, જેથી કરીને આપને ખ્યાલ આવી શકે અને તમારે કઈ વસ્તુ સાચી છે, કઈ વસ્તુ ખોટી છે એની બી તમે મને માહિતી આપી દેજો, કમેન્ટ કરી દેશો. તો કદાચ તમને આ પેરેગ્રાફ પૂછાણો હોઈ શકે, બરાબર? તો એમાં "Where did Faizan go?" તો Faizan went to Gir forest. What is Faizan? તો Faizan is a wildlife photographer. Was Lakshmi able to speak English properly? Lakshmi was not able to speak English properly. Faizan was able to understand Gujarati? True or false? False. આ મિત્રો તમે લખી શકો, No, Lakshmi was not able to. Okay. Write an opposite word for found from the paragraph. તો lost. Second, where does the cuckoo live? The cuckoo lives near Cuckoo's house in a big neem tree. What do Cuckoo's family members like? The Cuckoo's family members like to wake up with the cuckoo's voice. Does Cuckoo copy Cuckoo's song? Yes, Cuckoo copies the cuckoo's song. Cuckoo hides itself behind the leaves. True or false? True. Write an opposite word for late from the paragraph. Early. હવે ઘણા બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારું બાળક Dhoran 7માં છે, વાર્ષિક પરીક્ષાની પરીક્ષા તારીખ આવી ગઈ છે, વાર્ષિક પરીક્ષા ખૂબ જ નજીક છે, તો અમારે કઈ રીતે તૈયારી કરાવવી બાળકને, એનું પેપર કેવું હોય છે, કેવું પૂછાશે, આ બધો પ્રશ્ન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો એમનો પેપર સેટ આપણે તૈયાર થઈ ચૂક્યો છે, બરાબર? તો Dhoran 7ના વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો તમામ વિષયના વિડીયો સ્વરૂપે મળશે, પીડીએફ સ્વરૂપે મળશે. તો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી અત્યાર સુધીની સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ. તો ચાલો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ઓપન કરી. ઓકે, પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, એમાં 4 આંકડાનો ઓટીપી આવશે, સેન્ડ કરશો એટલે. પેડ કોર્સમાં તમામ પેડ પ્લાન, આ પીડીએફ પણ તમને મળી જશે મિત્રો. અત્યારે જે વિડીયો ઉતરી રહ્યો છે એની પીડીએફ પણ મળશે, Dhoran 7ના પેપર સેટની પીડીએફ. ઓકે, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિના પણ વિડીયો પીડીએફ તમને મળી જશે. ઓકે, તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દેશો. ચાલો, જો તમને આ પેરેગ્રાફ પૂછ્યો હોય ત્રીજો, What do the teachers tell? તો teachers tell stories and jokes. Why can we sleep safely? તો we can sleep safely because the soldier protect our borders. Does the doctor take care of us? Yes, the doctor takes care of us when we are ill. The teachers teach the student true or false? True. Write a similar word for different. તો various. ત્યાર પછી ચોથામાં where do we swipe the smart card? તો we swipe the smart card at the exit station. What will the system count? The system will automatically count the travel charger. Will the drivers run the trains? No, the trains will run without drivers. ત્યાર પછી આમાં without tickets true અને opposite word give તો take. પાંચમો પેરેગ્રાફ પૂછવાનો હોય તો what is the distance between their house and laboratory? The distance between their house and laboratory in 50 kilometers. When do Shiv and Shankar leave their house? So Shiv and Shankar leave their house around 10 a.m. Will the robot help the children with their study? So yes, the robot will help the children with their study and play. Shankar breaks the traffic rule, true or false? False. Write an opposite word old, young. ત્યાર પછી મિત્રો ડુ કે ડઝમાં ફેરવવાનું છે. તો જો તમે પહેલો પેરેગ્રાફ પૂછ્યો હોય તો we sing songs, do we sing songs? Mitali હોય તો આમાં ડઝ, ત્યાર પછી આમાં ડઝ, આમાં ડુ વાળું વાક્ય, આમાં ડુ વાળું વાક્ય જો પૂછવાનું હોય તો. આ પેરેગ્રાફ પૂછવાનું હોય તો અહીંયા ડુ વાળું વાક્ય, અહીંયા ડઝ વાળું, ડઝ વાળું, ડુ વાળું અને ડુ વાળું, બરોબર? ડુ વાળું તો બેઠું જ મૂકી પ્રશ્નાર્થ અને ડઝ વાળું હોય તો એસ કાઢી નાખવાનું. જો આ પેરેગ્રાફ પૂછવાનું તો ડુ, અહીંયા ડઝ, અહીંયા ડઝ, અહીંયા do and અહીંયા ડુ. ચોથો પેરેગ્રાફ હોય જો આ પૂછાણો હોય તો do, does, does, do, do. Okay, પાંચમો પેરેગ્રાફ પૂછાણો હોય તો અહીંયા does, does, do, do, do. Okay, ચાલો તમે મિત્રો કમેન્ટ કરજો હો કયું સાચું છે. ઓકે, અહીંયા બી તમને એક્ઝામ્પલ પ્રમાણે તમારે કરવાનું છે. She gets up early daily, she gets up early daily, એ રીતે, બરાબર? તો એવી રીતે મિત્રો એ સરસ મજાના વાક્ય બનાવેલા છે. પહેલો પેરેગ્રાફ, બીજો પેરેગ્રાફ પૂછાણો હોય તો આ રીતે Ramesh goes to school daily, બરાબર? ત્યાર પછીના વાક્યો આપણે બેઠા લીધેલા છે, મીન્સ કે બનાવેલા છે. ત્યાર પછી અહીંથી નિયતિને આધારે આપણે બનાવેલા છે વાક્યો, તો નિયતિ એટલે કે સી થશે. ત્યાર પછી અહીં રિયાને આધારે છે તો રિયા એટલે સી થશે, બરાબર? ત્યાર પછી અહીંયા અમિતને આધારે છે એટલે હી થશે. ઓકે, ચાલો સ્થાન અને નિર્દેશ. તો આ પેરેગ્રાફ પૂછવાનો, the book is on the table, the pen was in the pocket, the school is near the post office, અહીંયા અંડર the tree અને બિટવીન મહેશ એન્ડ કનક. જો આ પૂછાણ હોય તો ઓન, ઇન, ઓન, Next to, under. મિત્રો, કોઈ પણ જવાબ બે વાર બની આવી શકે, બરાબર? With the village is on the hills, ટેકરીની ઉપર છે ગામ. અને અહીંયા દોડી રહ્યો છે વાહન, ક્યાં? રોડની ઉપર જ હોય, કે રોડની અંદર તો ન હોય. ઓકે, આમાં એક બાકી રહી ગયું બિટવીન, તો બિટવીન તો ન હોય. ઓકે, ચાલો, આ રીતે પેરેગ્રાફ પૂછવાનું તો આમાં ઇન, આમાં in front of, between, on, after. અહીંયા હોય તો between, with, opposite, in, in. પાંચમું પૂછવાનું હોય તો after, on, in, between, in front of. ચાલો, સંવાદ છે તો પહેલામાં આવશે યસ you may, જો આ હોય તો may I come in sir? Yes you may. Take this form, here it is, it is okay, welcome. બીજો પૂછાણો હોય તો teacher yes may I come in madam? Yes come in, good morning. ત્રીજામાં yes you may sit, don't worry અને welcome. ત્રીજો પૂછાણો હોય તો tourist excuse me Seema, yes please, there is, can you tell me? Of course, you are welcome. ચોથો પૂછાણો હોય તો Farhan, papa good morning, good morning બેટા, I want 10 rupees, I want 10 rupees, I will eat <coughs> peanuts, thank you papa, welcome. પાંચમો પૂછાયો હોય તો where are you, how can I reach there, I am coming, hello, let's go. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી તમે કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને મેં જે કીધું એમ આ પીડીએફ તમારે જોતી હોય કે પછી પેપર જોતા હોય પેડ કોર્સમાંથી વહેલી તકે મેળવી લેજો, બરાબર? કારણ કે ટૂંક સમયમાં એના પેપર પણ વધશે અને ભાવ પણ વધશે, બરાબર? તો પેપર વધશે તો એમને લાભ મળશે, બરાબર? આ ભાવમાં પેપરમાં લાભ મળશે, પેપરની સંખ્યા વધશે લાભ મળશે, પણ નવો ભાવ પછી આવી જશે, જૂનાને બધો લાભ મળશે, બરાબર? એટલે વહેલી તકે મેળવી લેજો. તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.